નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીવાર નવા વિડીયોની સાથે વેદ એજ્યુકેશન ડિજિટલ એજ્યુકેશનની અંદર આ વિડીયોની સિરીઝની અંદર આપણે મળ્યા છે. આગળના વિડીયોની અંદર આપણે જોઈ શક્યા છે કે ભાઈ ભાગીદારી પેઢીની વ્યાખ્યા, એમના લક્ષણો અને એમના ખતપત્રની અંદર સમાવિષ્ટ બાબતો કઈ કઈ બાબતો આવે છે એ બધી બાબતોની ચર્ચા આપણે આગળના વિડીયોની અંદર કરી ચૂક્યા છીએ કે ભાઈ કયા કયા લક્ષણો છે અને ભાગીદારી પેઢીની અંદર જ્યારે શરૂ કરવામાં આવે ત્યારે એને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, ખતપત્ર છે તે લેખિત રાખવાનું છે અને એની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે એ બાબતોની ચર્ચા આપણે આગળના વિડીયોની અંદર કરી ગયા છીએ. આજે આપણે એ જોવાનું છે કે જ્યારે કોઈ પણ ભાગીદારી પેઢી છે એમના દ્વારા શરૂ કરવામાં આવેલી છે ત્યારે ભાગીદારી ખતપત્ર તૈયાર કરવામાં આવેલું નથી અથવા તો તૈયાર કરવામાં આવેલું છે તે અંશતઃ છે, એટલે કે અપૂર્ણ છે અને એની અંદર અમુક જોગવાઈની વિશે કોઈ પણ પ્રકારની ચર્ચા કરવામાં આવેલી નથી. તેવા સંજોગોની અંદર કયા કયા પગલાઓ લેવામાં આવે છે અને કઈ કઈ જોગવાઈઓ લાગુ પડે છે. તો આગળ પણ આપણે જોયું તેની જેમ ભારતીય ભાગીદારી ધારો 1932 અને તેમાં નવો સુધારેલો ભારતીય ભાગીદારી ધારો 2013ની જોગવાઈ પ્રમાણે જ્યારે ભાગીદારી ખતપત્ર ન હોય અથવા તો અંશતઃ હોય અથવા તો એમને અંગેની જોગવાઈ જ્યારે એની અંદર ન સમાવિષ્ટ હોય ત્યારે કઈ જોગવાઈને આધીન એમનો જે તકરાર છે એમનું નિવારણ કરવામાં આવે છે તે બાબતો આજે આપણે અહીંયા જોઈએ. તો પહેલાં પહેલું એ છે કે ભાઈ ભાગીદારી ખતપત્રની જ્યારે ગેરહાજરી હોય અથવા તો અપૂર્ણ હોય ત્યારે તો કે ભારતીય ભાગીદારી ધારો 1932ને નિયમ પ્રમાણે આપણે એમની બધી જ વસ્તુ કરવાની છે. પહેલાં પહેલું દરેક ભાગીદારને પેઢીમાં લાવવાની મૂડી પરસ્પર સમજૂતીથી નક્કી થાય છે. કાયદાકીય ધોરણે એનું કોઈ પણ બંધન નથી, એટલે કે કોઈ પણ ભાગીદારી પેઢી માટે મૂડી લાવવી ફરજિયાત નથી અને દરેકે સરખી લાવવી એવું પણ ફરજિયાત નથી. કોઈ વધારે લાવે, કોઈ ઓછી લાવે, કોઈ ન પણ લાવે તો મૂડી અંગે કોઈ પણ જાતનો નિયમ નથી, એ સંપૂર્ણ પરસ્પર સમજૂતીથી થઈ શકે છે. દાખલા તરીકે ભાગીદારી પેઢીમાં આપણે જોતા હોય કે ભાઈ કેવા લોકો ભાગીદારી કરે છે, કોની સાથે આપણે ભાગીદારી કરીએ, આપણે પોતાની જ વાત કરીએ અથવા તો આપણા પપ્પાને, કાકાને કે મામાને કે જોઈએ તો એમણે કોની સાથે ભાગીદારી કરી છે, તો સીધીની સિમ્પલ વાત છે, એમના સંબંધી સાથે અથવા તો એમના મિત્ર સાથે અથવા તો તેમના મિત્રના મિત્ર સાથે. આનાથી વધારે દૂર જઈ અને કોઈ ભાગીદારી કરતા હોતા નથી. તો આવા સંજોગોની અંદર જ્યારે ભાગીદારી કરેલી છે તો એમને પરસ્પર સમજૂતીથી મૂડી નક્કી કરવાની છે કે આ વ્યક્તિ એટલા રૂપિયા લાવશે, આ વ્યક્તિ એટલા રૂપિયા લાવશે, અથવા તો આ વ્યક્તિ બિલકુલ રૂપિયા નહીં લાવે અને સંપૂર્ણ રૂપિયા આ વ્યક્તિ લાવશે. તો એ જે છે એ પરસ્પર સમજૂતીથી નક્કી કરવાનું છે, એને માટે કોઈ નિયમ નથી. બીજું છે ભાગીદારની મૂડી પર વ્યાજ. હવે કોઈ પણ ભાગીદારી પેઢી માટે 5 ભાગીદારો છે, કોઈના વધારે પૈસા રોકાયેલા છે, કોઈના ઓછા પૈસા રોકાયેલા છે. હવે જો ખતપત્ર તૈયાર કર્યું હોય એમાં લખેલું હોય કે ભાઈ ભાગીદારને મૂડી પર 10% લેખે વ્યાજ આપવું, તો એ 10% લેખે વ્યાજ ચૂકવવાનું થાય છે. પણ જો ખતપત્રની જ ગેરહાજરી છે, એટલે કે તૈયાર કરેલું નથી અને તકરાર ઊભી થઈ છે, તો એવા સંજોગોની અંદર કાયદો શું કહે છે? તો મૂડી પર વ્યાજ આપી શકાય નહીં. એટલે કે કોઈએ 10 લાખ રૂપિયા રોક્યા છે અને કોઈ 1 લાખ રૂપિયા રોક્યા છે, તેમ છતાં પણ ધંધાની અંદર જે નફો થાય છે એ નફામાં એના મૂડી પર 10 લાખને પણ કંઈ વ્યાજ નથી આપવાનું, 1 લાખવાળાને પણ કંઈ પણ પ્રકારનું વ્યાજ આપવાનું થતું નથી. જ્યારે ખતપત્રની અંદર જોગવાઈ ન હોય ત્યારે. જો ખતપત્રમાં જોગવાઈ હોય તો એ પ્રમાણે આપવાનું છે. બીજું, ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું સરખા હિસ્સાનું પ્રમાણ. તો ભાગીદારો વચ્ચે નફો કેમ વેચવાનો છે? કેમ કે નફા માટે જ ધંધો છે, તો એ નફો કેમ વેચવાનો છે? તો કે જ્યારે ધંધો શરૂ કર્યો ત્યારે નક્કી કરવામાં આવેલું હોય છે કે ભાઈ નફો કેવી રીતે વેચ્યું, 3:2:1, 2:2:5 કે એવી રીતે નફો વેચ્યું એવું નક્કી કરવામાં આવેલું હોય. 60%, 40%, 70%, 30% આવી રીતે જે અલગ અલગ પ્રમાણે ટકાવારી અથવા તો જેમથી નક્કી કરેલું હોય તો એ પ્રમાણે નફો વેચવાનો છે. પરંતુ જો ખતપત્રની ગેરહાજરી હોય, એટલે કે કોઈ ચોક્કસ લેખિતમાં નથી કે આ કેવી રીતે વેચણી કરવી, તો સરખે હિસ્સે વેચવાનું છે. એટલે જેટલા ભાગીદાર છે એના નફાના એટલા સરખા ભાગ કરી દેવાના છે. 5 ભાગીદાર છે તો નફાના 5 ભાગ કરવાના છે, 10 ભાગીદાર છે તો નફાના 10 ભાગ કરવાના છે, એટલે સરખે હિસ્સે. આ જ બાબત આપણે ખાસ કરીને જ્યારે આપણે દાખલા ગણશું ત્યારે પણ આનો ઉપયોગ થશે. જ્યારે કોઈપણ દાખલાની અંદર આપણે નફા નુકસાનનું પ્રમાણ આપી દીધેલું છે, કે દાખલા તરીકે એમ કીધું કે ભાઈ ABC ભાગીદાર 2:2:5ના ધોરણે નફા નુકસાન વેચતા ભાગીદારો છે, તો આપણે તમામ ગણતરી 2:2:5થી કરશું. પરંતુ કોઈ પણ દાખલાની અંદર જ્યારે નફા નુકસાનનું પ્રમાણ નથી આપ્યું તો ત્યારે એનો હિસ્સો કેટલો છે? સરખે હિસ્સે રહે છે. તો આ એમની જોગવાઈ છે 1932ના કાયદા પ્રમાણે. ત્યાર પછી ભાગીદારી પેઢીએ કરેલા, ભાગીદારે પેઢીમાંથી કરેલા ઉપાડ પર વ્યાજ. જો ભાગીદાર ઉપાડ કરે તો એમના પર વ્યાજ કેટલું? તો કે જેમ ધંધાના ભાગીદારો છે એ ધંધામાં પૈસા લાવે છે ત્યારે પેઢી એને વ્યાજ આપે છે. એની સામેની બાજુ જ્યારે ભાગીદાર છે એ પેઢીમાંથી કંઈ વસ્તુ અથવા રૂપિયા લઈ જાય છે તો એના બદલામાં એના પાસેથી વ્યાજ લેવામાં આવે છે. તો એ કેટલું લેવું એ ભાગીદારી ખતપત્રમાં નક્કી કરવામાં આવે છે. પરંતુ જો ન નક્કી કરવામાં આવેલું હોય તો મૂડી પર વ્યાજની જેમ જ ઉપાડ પર પણ વ્યાજ વસૂલ કરી શકાશે નહીં. એટલે કે એના પર કેટલું છે? 0%. તો આ જ બાબતો આપણે જ્યારે દાખલા ગણશું ત્યારે પણ આ બાબતો આપણે જોવાની આવશે. મૂડી પર વ્યાજ માટે જો જણાવવામાં આવ્યું છે તો આપણે ગણવાનું છે, નથી જણાવવામાં આવ્યું તો ગણવાનું નથી. ઉપાડ પર વ્યાજ જો કીધું છે તો ગણવાનું છે. આપણને સૂચના આપેલી હોય કે ઉપાડ પર 5% લેખે વ્યાજ ગણો તો આપણે ગણવાનું, નથી સૂચના આપી તો તરત જ આ જ નિયમ લાગુ પડશે, ભાઈ નથી સૂચના તો ગણવાનું નથી.
ત્યાર પછી સેમ ટુ સેમ ભાગીદારી પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું. આગળ આપણે બધી જોગવાઈ જોઈ કે ભાઈ ખતપત્રમાં લખવાનું જ હતું પણ નથી લખ્યું, નથી નોંધ કરી, તો શું થશે? તો 1932ના કાયદા પ્રમાણે એમને પગાર, બોનસ, કમિશન કંઈ પણ વસ્તુ આપી શકાશે નહીં. ભલે એક ભાગીદારે આખું વર્ષ દરમિયાન પેઢી સંભાળી હોય અને એક ભાગીદાર આખા વર્ષ દરમિયાન એક પણ દિવસ પેઢીએ ન આવ્યો હોય, તેમ છતાં પણ સક્રિય ભાગીદારને પગાર, બોનસ, કમિશન કંઈ પણ આપી શકાતું નથી, જો જોગવાઈ ન કરવામાં આવેલી હોય તો. જો જોગવાઈ કરી નાખેલી છે કે ભાઈ માસિક 15,000 20,000 પગાર આપો કે વેચાણ પર એટલું કમિશન આપો, તો એટલું આપી શકાશે. પરંતુ જ્યારે જોગવાઈ નહીં હોય ત્યારે આપણે આપવાનું નથી. એટલે કે જ્યારે આપણે દાખલો ગણીશું ત્યારે પણ આ જ બાબત જોવાની છે. પગાર, બોનસ, કમિશનનો હવાલો આપેલો છે, વિગત આપેલી છે તો આપણે ગણવાની છે, નથી આપેલી તો ગણવાની નથી. ત્યાર પછી છે ભાગીદારે પેઢીને આપેલી લોન પર વાર્ષિક 6% લેખી વ્યાજ આપવાનું. જો આ ઉપરની બધી જ બાબતો છે એના કરતાં આ એક બાબત અલગ છે. ઉપરની બધી જ બાબતો કેવું છે, જો જોગવાઈ હોય તો આપવાનું, નથી તો નથી આપવાનું, જોગવાઈ કરી છે તો આપવાનું, નથી કરી તો નથી આપવાનું. આ બધા માટે એક જ સરખો નિયમ છે. પરંતુ અહીંયા લોન પર વ્યાજની જ્યારે વાત આવશે ત્યારે એ ફિક્સ છે કે 6% લેખે વ્યાજ એમને આપવાનું છે, જો જોગવાઈ ન કરી હોય તો. જો જોગવાઈ કરી હોય કે 8% આપવાનું છે તો 8% આપવાનું, જો 10%ની જોગવાઈ કરેલી છે તો 10% આપવાનું, પણ નથી કરી તો કેટલું આપવાનું છે? 6% લેખે. આ એનું ફરજિયાત છે. એટલા માટે આ બાબત આપણે જ્યારે દાખલો ગણીશું ત્યારે પણ જોવામાં આવશે, કારણ કે આનો ગુપ્ત હવાલો થશે. આપણને દાખલાની વિગતની અંદર ભાગીદારની લોન આપી દીધી હોય તો આપણને બીજી કોઈ પણ સૂચના ન હોય તો પણ આપણે એના પર 6% લેખે વ્યાજ વસૂલ કરવાનું થશે જ. જો જોગવાઈ કરેલી હોય કે ભાઈ 8% લેખે લોન પર વ્યાજ આપવાનું તો એ આપશું, નથી કીધી તો પણ આ હવાલો તો ધ્યાનમાં લેવાનો જ છે. એટલે આપણે જ્યારે વાર્ષિક હિસાબ કરતા હશું ત્યારે આ એમનો ગુપ્ત હવાલો બનશે. તો આ બધી બાબતો આપણે સમજવાની છે. ભાગીદારી ખતપત્રની જ્યારે ગેરહાજરી હોય ત્યારે કયા કયા નિયમો લાગુ પડે છે તે, અને આ જ બધી બાબતો આપણે પાયાની છે અને મહત્ત્વની છે, કારણ કે આ જ બાબતોને આધારે આપણે આગળના સાતે સાત ચેપ્ટરની અંદર સમજવાનું છે કે વારંવાર આ જ બધી આવે છે કે ભાઈ ભાગીદારની જવાબદારી કેવી છે, અમર્યાદિત છે, લોન કેટલી રાખવાની, મૂડી કેટલી રાખવાની, નફા નુકસાનનું પ્રમાણ કયું. તો જે આ બધી જ જોગવાઈઓ છે, જે બાબતો છે, એ જ બાબતો ફરી ફરીને આપણે આગળ આવવાની છે. હવે આપણે આગળ જોઈએ કે ભાઈ ભાગીદારી પેઢી આપણે શરૂ કરી દીધી, ભાઈ આ બધી જ વસ્તુ અમે માન્ય કરી નાખ્યું, ખતપત્ર બનાવી દીધું અને હિસાબો કરવાના છે, અમે ધંધો શરૂ કરી દીધો. હવે ધંધો શરૂ થઈ જાય એટલે આપણને ખબર છે આપણે ધંધો શા માટે કરીએ છીએ, નફો કમાવા માટે. તો કરશું શું? ખરીદી કરશું, વેચાણ કરશું અને એમાંથી આપણે નફો કરશું. એ નફો આપણે સમજી ગયા છીએ. આગળ આપણે વાર્ષિક હિસાબો ધોરણ 11ની અંદર સમજતા હતા, એ એકાકી પેઢી નતા એટલે એની અંદર આપણે ત્રણ ખાતા બનાવતા હતા, વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. ધંધામાંથી જે ખરીદ વેચાણની ખરીદીને લગતા વ્યવહારો છે તે આપણે વેપાર ખાતાની અંદર કરી અને કાચો નફો મેળવતા હતા. ધંધાનું પરિણામ એટલે કે નફો જાણવા માટે આપણે નફા નુકસાન ખાતું તૈયાર કરતા હતા અને અંતે ધંધાની આર્થિક સ્થિતિ જાણવા માટે આપણે વાર્ષિક હિસાબનું પાકું સરવૈયું તૈયાર કરતા, જેના પર આપણે મિલકતો અને દેવા દ્વારા આપણને ધંધાની વિગતો ખ્યાલ આવી શકે કે ભાઈ ધંધો ક્યાં છે, કેટલો નફો કર્યો અથવા તો એની પર કેટલી મિલકતો છે અને કેટલું દેવું છે તે માહિતી આપણે મેળવી શકતા હતા. હવે અહીંયા આપણે જ્યારે વાર્ષિક હિસાબ આની પછીના ચેપ્ટરની અંદર શીખવાના છીએ ત્યારે પણ એ ત્રણ ખાતા તો આપણે બનાવવાના છે, વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. પરંતુ એની અંદર હવે આપણે બે નવા ખાતાઓ સમજવાના છે અને શીખવાના છે, તે એટલે કે ભાગીદારોનું મૂડી ખાતું અને નફા નુકસાન ફાળવણી ખાતું. એટલે કે જે વાર્ષિક હિસાબ આપણો 11માનો હતો એ જ વાર્ષિક હિસાબ છે, પરંતુ એની અંદર એ એકાકી પેઢી માટેનો છે અને આ ભાગીદારો માટેનો છે, એટલે બેથી વધારે ભાગીદારો છે તો એમના જે વ્યવહારો વધે છે એમના માટેના જે બે ખાતા વધારાના તૈયાર કરવામાં આવશે એ એટલે કે આપણું મૂડી ખાતું અને નફા નુકસાન ફાળવણી ખાતું. હવે મૂડી ખાતું તો જો એક જ વ્યક્તિ હતો એકાકી પેઢી માટે ત્યારે કોઈ પ્રશ્ન જ નહોતો. અહીંયા એક કરતાં વધારે વ્યક્તિ થઈ હશે એટલા માટે એના મૂડી ખાતાને લગતા પ્રશ્નો ઊભા થાય. ભાઈ એક કરતાં વધારે વ્યક્તિ છે એમણે વધારે ઓછી મૂડી લાવેલા હોય તો એના કઈ કઈ રીતે કરવાનો અને એની પદ્ધતિ કઈ કઈ પદ્ધતિથી રાખવામાં આવે છે તે આપણે જોવાનું છે. તો મૂડી ખાતું જે બનાવવાનું છે જેની અંદર ભાગીદારના અને પેઢી વચ્ચેના વ્યવહારોની નોંધ કરવાની છે. દાખલા તરીકે ભાગીદાર 50,000 રૂપિયા લઈને ધંધામાં આવ્યો અને પછી એમાંથી ઉપાડ કર્યો કે જે કાંઈ છે એ વધારાની મૂડીની જરૂરિયાત પડી ત્યારે લાવ્યો, નફો થયો તો એ ભાગીદારને આપવાનો થાય, એ બધા વ્યવહારો નોંધવા માટેનું ખાતું એટલે ભાગીદારી ખાતું, ભાગીદારનું મૂડી ખાતું. અને એ ભાગીદારનું મૂડી ખાતું છે એ રાખવાની મુખ્ય બે પદ્ધતિઓ છે. એક અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ અને બીજી સ્થિર મૂડી ખાતા પદ્ધતિ. અસ્થિર મૂડી ખાતા પદ્ધતિનું નામ હંગામી મૂડી ખાતા પદ્ધતિ પણ છે અને સ્થિર મૂડી ખાતા પદ્ધતિનું બીજું નામ એવું પણ છે કાયમી મૂડી ખાતા પદ્ધતિ. હવે જોઈએ આપણે બંનેને. અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ તો નામ પ્રમાણે છે અસ્થિર, જે સ્થિર નથી તે. અને બીજી સામે મૂડી ખાતા પદ્ધતિ કેવું છે? સ્થિર મૂડી ખાતા પદ્ધતિ. તો એમાં કેવું છે? સ્થિર છે તે. તફાવતની સંદર્ભમાં તમે સમજતા હશો એટલે બંનેની વ્યાખ્યા આપણને એકસાથે સારી રીતે સમજાઈ શકશે. ભાઈ સ્થિર મૂડી ખાતા પદ્ધતિ એટલે કે શરૂઆતની મૂડી અને આખરની મૂડીમાં સામાન્ય રીતે કોઈ તફાવત ન હોય તેવી પદ્ધતિને સ્થિર મૂડી ખાતા પદ્ધતિ કહેવામાં આવે છે. એટલે કે વર્ષ શરૂ થયું ત્યારે મૂડી ખાતાની બાકી 3 લાખ રૂપિયા હતી તો પૂરું થાય ત્યારે મોટાભાગે 3 લાખ જ હોય.
અહીંયા આપણે સામાન્ય રીતે એવો શબ્દ વાપરેલો છે, શા માટે કે જો કોઈ વધારાની મૂડી લાવે અથવા તો જૂની મૂડી ઉપાડી જાય તો એમાં ફેરફાર થઈ શકે છે, બાકીના સંજોગોની અંદર એમાં ફેરફાર થતો નથી. જ્યારે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ કેવી છે? તો કે શરૂઆતની અને આખરની મૂડીમાં તફાવત જોવા મળે. પહેલાંમાં સ્થિર એટલે તફાવત નહોતો, અહીંયા અસ્થિર એટલે તફાવત છે. તો કઈ રીતે તફાવત પડે છે? તો કે સ્થિર મૂડી ખાતા પદ્ધતિની અંદર જે વર્ષ દરમિયાનના તમામ વ્યવહારો છે તે નોંધવા માટે અલગથી ચાલુ ખાતું તૈયાર કરવામાં આવે છે. જ્યારે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિમાં બીજું કોઈ ચાલુ ખાતું તૈયાર કરવામાં આવતું નથી, એટલે કે એની અંદર બીજું કોઈ અલગથી ખાતાની જરૂરિયાત નથી, કારણ કે જે કાંઈ વ્યવહારો થાય છે એને પગાર આપવાનો છે, બોનસ આપવાનું છે, કમિશન આપવાનું છે, એને મૂડી પર વ્યાજ આપવાનું છે, ઉપાડ પર વ્યાજ વસૂલ કરવાનું છે, અથવા તો એમને નફો આપવાનો છે, ખોટ આપવાની છે, એ બધા જ વ્યવહારો અસ્થિર મૂડી ખાતા પદ્ધતિની અંદર નાખવામાં આવશે. એટલે શરૂઆતની અને આખરની બાકીમાં તફાવત જોવા મળશે, કેમ કે એન્ટ્રી નાખશે તો તફાવત થવાનો છે. જ્યારે સ્થિર મૂડી ખાતા પદ્ધતિમાં આ બધા જ વ્યવહારોની અસર આપવા માટે એક અલગથી ખાતું ખોલવામાં આવે છે કે ચાલુ ખાતું, તો એ બધા જ વ્યવહારો ચાલુ ખાતામાં નાખવામાં આવે છે. એટલા માટે સ્થિર મૂડી ખાતા પદ્ધતિમાં શરૂઆતની બાકી અને આખરની બાકી કેવી રહેવાની છે? સમાન રહેવાની છે. આ આપણને ભાગીદારોના મૂડી ખાતાનો નમૂનો આપવામાં આવેલો છે કે ભાઈ ભાગીદારનું મૂડી ખાતું કેવી રીતનું સામાન્ય રીતે બનતું હોય છે. આ કેવો છે? તો કે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિનો નમૂનો છે કે અહીંયા બધા જ પ્રકારના વ્યવહારો અહીંયા નોંધ કરવામાં આવે છે. પહેલાં પહેલું કયું છે? તો કે ભાઈ જે શરૂઆતની બાકી છે એમની એ અહીંયા નોંધ કરવામાં આવે છે કે ભાઈ બાકી આગળ લાવ્યા, જો ઉધાર બાકી હોય તો, અને જો જમા બાકી હોય તો અહીંયા નોંધ કરવામાં. સામાન્ય રીતે ભાગીદારોની જમા બાકી જ હોય છે મૂડી ખાતાની, પણ બહુ એવા રેર સંજોગોની અંદર હોય કે ઉધાર બાકી હોય, બાકી આપણે જમા બાકી જ આવવાની છે, એટલે જમા બાકી આપણને આવશે, બાકી આગળ લાવ્યા. અને આ બાજુ કઈ બાજુ લખશું આપણે? જમણી બાજુ. અને બધા જ ચેપ્ટરમાં ભાગીદારોના મૂડી ખાતા બનાવવાના આવવાના છે ને એમાં બધામાં આપણે અહીંયાથી જ શરૂઆત કરવાની થશે દાખલાઓની કે ભાઈ મૂડી કેટલી છે તો એ એનો આપણે એને જમા બાજુ આપી દો. એ સિવાય જે ભાગીદારને મળવા પાત્ર છે એ બધી જ વસ્તુ અહીંયા આવવાની છે. દાખલા તરીકે કોઈ વધારાની મિલકત લાવે તો મૂડી પર એને વ્યાજ આપવાનું થાય, તો એને પગાર આપવાનો થાય, એનું બોનસ આપવાનું થાય, કમિશન આપવાનું થાય, એને મહેનતાણું આપવાનું થાય, અથવા તો એના નફામાં હિસ્સો આવે, તો આ બધી જ બાબતો આપણે ભાગીદારને મળવા પાત્ર છે, ભાગીદાર માટે લાભની બાબતો છે, એ બધી જ બાબતો જમા બાજુ મળવા આપવાની છે. એની સામે જો ભાગીદારને જે બીજી કંઈ પણ વસ્તુ છે જે ભાગીદાર લઈ જાય છે, દાખલા તરીકે ઉપાડ કરે છે કોઈ પણ વસ્તુનો, ધંધામાંથી માલ લઈ જાય, રોકડા લઈ જાય તો ઉપાડ, પછી એ ઉપાડ કર્યો હોય તો એની પર પેઢીએ વ્યાજ વસૂલ કર્યું હોય તો તે વ્યાજ તે અહીંયા નોંધવામાં આવે છે. સાથે જો કંઈ ખોટ ગઈ હોય તો તે ખોટ, તો એ બધી જ બાબતો આપણે ઉધાર બાજુ નોંધવામાં આવે છે. અને અંતે ખાતું બંધ કરી દેવામાં, એટલે જો જમા બાજુનું ટોટલ વધારે થાય તો એ કરીને ઉધાર બાજુનું બાદ કરીને બાકી આગળ લઈ ગયા આપણે અહીંયા નોંધીએ છીએ. જો ઉધાર બાજુનું ટોટલ વધારે થાય તો આપણે જમા બાજુ નોંધીએ છીએ. પરંતુ અસ્થિર મૂડી ખાતા પદ્ધતિમાં એવું થતું નથી કે આપણે ઉધાર બાજુનું ટોટલ વધારે થાય ને જમા બાજુનું ટોટલ ઓછું થાય, એવો લગભગ કોઈ પણ દાખલો આપણે છે નહીં. એટલા માટે આપણે એ જ ધ્યાનમાં રાખવાનું છે કે મૂડી ખાતું મતલબ એમની જમા બાકી જ હોવાની છે, તો જમા બાજુનું ટોટલ મારી અને ઉધાર બાજુ આપણે બાકી આગળ લઈ ગયા કરીને કાઢશું અને આપણે ખબર પડશે કે ભાઈ કેટલા રૂપિયા હવે ભાગીદારના પેઢીમાં રહેલા છે, અને એને કહેવાય છે કે એમની મૂડી ખાતાની આખરની બાકી. આ કયું છે? તો કે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિ. અસ્થિર મૂડી ખાતા પદ્ધતિમાં કેવું છે? તો કે બધા જ વ્યવહારો આપણે કોની અંદર નાખ્યા છે? મૂડી ખાતાની અંદર. આને આપણે હેડિંગ એવું જ માનશું કે ભાગીદારોના મૂડી ખાતા. અહીંયા આપણે સ્થિર કે અસ્થિર એવું કંઈ કહેવાનું નથી, પરંતુ જ્યારે સ્થિર મૂડી ખાતા પદ્ધતિ જે દાખલામાં લેવાની થશે ત્યારે તમામ વ્યવહારો આની અંદર નાખશું. અને સ્થિર મૂડી ખાતા પદ્ધતિ છે ત્યારે આપણે પહેલાંની અંદર ચાલુ ખાતું બનાવીશું. તો હવે આ જ્યારે આપણે દાખલો ગણતા હશું ત્યારે આપણને કેમ ખબર પડશે કે આમાં સ્થિર કરવાનું છે કે અસ્થિર ગણવાનું છે? તો કે જ્યારે કોઈ પણ દાખલાની રકમની અંદર સાથે મૂડી ખાતાની સાથે ચાલુ ખાતા આપેલા હોય તો એનો મતલબ એવો થાય કે એ સ્થિર મૂડી ખાતા પદ્ધતિવાળો દાખલો છે. અને મૂડી ખાતાની સાથે જો ચાલુ ખાતાનો ક્યાંય પણ ઉલ્લેખ ન હોય તો આપણે મૂડી ખાતું અસ્થિર એટલે કે અવળો બનાવવાનું છે, તો એને માટે આપણે અલગથી બીજું ચાલુ ખાતું બનાવવાની જરૂરિયાત નથી. અને સામાન્ય રીતે એવું પણ થશે કે જ્યારે આપણે કોઈપણ દાખલા માટે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિનો ઉપયોગ કરશું એટલે આપણે ચાલુ ખાતું બનાવશું, અને ચાલુ ખાતું બનાવતી વખતે આપણે પછી મૂડી ખાતું બનાવવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. આ છે સ્થિર મૂડી ખાતા નો હવાલો, જે ફોર્મેટ છે કે ભાઈ કેવું હોય સ્થિર મૂડી ખાતા પદ્ધતિ. તો જો આની અંદર આપણે જોઈશું એટલે ખબર પડશે, જો શરૂઆતની બાકી બાકી આગળ લાવ્યા અને આખરની બાકી આપણને બાકી આગળ લઈ ગયા, એ માટે બહુ ઓછા એવા વ્યવહારોની નોંધ છે. જો રોકડ કે વધારાની મૂડી લાવ્યા હોય તો અને તો જ આપણે આમાં ખાલી નોંધ કરવાની છે, બાકી કોઈ વસ્તુની નોંધ કરવાની નથી. અને એની વ્યાખ્યા જ આપણે એ જ કીધી હતી કે ભાઈ શરૂઆતની બાકી અને આખરની બાકીમાં સામાન્ય રીતે તફાવત જોવા મળતો નથી, એને જ આપણે સ્થિર મૂડી ખાતા પદ્ધતિ કહીએ છીએ. કેમ કે એ સ્થિર જ રાખવાનું છે, અને સ્થિર રાખશે એટલે શું થવાનું છે? તો કે જે આમના વ્યવહારો છે એ ક્યાં નોંધવા જશું? તો એ નોંધવા માટે આપણે અલગથી ચાલુ ખાતું તૈયાર કરવામાં આવે છે, જે ભાગીદારોના ચાલુ ખાતા કહી શકાય. અહીંયા જો સ્થિર મૂડી ખાતા પદ્ધતિ હશે તો બે ખાતાઓ રાખવામાં આવે છે, સ્થિર મૂડી ખાતું અને એની સાથેનું ચાલુ ખાતું. જ્યારે અસ્થિર રાખવામાં આવે તો એક જ રાખવામાં આવે છે. તો ફેર શું થવાનો છે? તો કે જ્યારે આ ખાતા બનાવશે ત્યારે બંને વિગતો અલગ છૂટી પાડવાની છે. જ્યારે પેલું બનાવવાનું થાય તો બંને વિગતો એક જ ખાતામાં આવે છે. ચાલુ ખાતામાં અને મૂડી ખાતામાં એકમાત્ર ફેરફાર છે, ચાલુ ખાતામાં શરૂઆતની બાકી અહીંયા ચાલુ ખાતાની નાખવામાં આવે છે, અથવા તો ઉધાર બાકી હોય તો અહીંયા નાખવામાં આવે છે. જ્યારે મૂડી ખાતામાં ત્યાં મૂડીની બાકી નાખવામાં આવે છે. એ સિવાય બીજો કોઈ પણ પ્રકારનો ફેરફાર ચાલુ ખાતા અને મૂડી ખાતામાં હોતો નથી. જ્યારે આપણે દાખલા ગણશું ત્યારે એની અંદર કોઈ પણ તકલીફ નથી થવાની. આપણે એક જ ખાતું સમજવાનું છે કે મૂડી ખાતું એ જ ચાલુ ખાતું છે.
ચાલુ ખાતું હોય તો ચાલુ ખાતાની બાકી નાખવાની, મૂડી ખાતું હોય તો મૂડી ખાતાની બાકી. બાકીની કોઈ પણ વિગતોમાં કોઈ ફેરફાર નથી. જેમ કે પગાર, બોનસ, કમિશન આપણે જોયું તો એ જ બધી બાબતો છે. જો ચાલુ ખાતા પરનું વ્યાજ, બાકી પરનું વ્યાજ, પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, નફા નુકસાન ફાળવણી, આ બધી જ બાબતો જે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિમાં મૂડી ખાતામાંથી એ જ બધી વસ્તુઓ ચાલુ ખાતામાં આવશે, સિવાય કે આ બે બાબતો. અહીંયા મૂડીની બાકી હતી એની જગ્યાએ અહીંયા ચાલુ ખાતાની બાકી છે, બીજો કોઈ ફેરફાર નથી. બાકીનું જે વસ્તુઓ પેલી જગ્યાએ હતી એ જ તમામ વસ્તુઓ, ઉપાડ, રોકડ, મિલકત લઈ ગયા હોય, ઉપાડ પરનું વ્યાજ, ચાલુ ખાતાની બાકીનું વ્યાજ, આ બધી જ બાબતો ત્યાં હતી તે જ બાબતો અહીંયા જોવા મળે છે. એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. એટલે એક જ ફક્ત ફેરફાર છે, ચાલુ ખાતાની બાકી તેની જગ્યાએ ત્યાં મૂડી ખાતાની બાકીઓ આપણે નાખતા હોઈએ છીએ. આપણે તફાવત જોઈ લીધા છે, પણ તેમ છતાંય ફરીવાર ખાલી એને યાદ કરી લે કે ભાઈ સ્થિર મૂડી ખાતા પદ્ધતિ અસ્થિર તો કેવી રીતનો છે? તો અહીંયા સામાન્ય રીતે શરૂઆતની બાકી અને આખરની બાકીમાં કોઈ તફાવત જોવા મળતો નથી. જ્યારે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિમાં તફાવત જોવા મળે છે, શરૂઆતની બાકી જે છે એ અને આખરની બાકી છે તે. એ અહીંયા બંનેના બીજા નામ છે. અહીંયા આનું બીજું નામ શું છે? તો કે કાયમી જે કહેવામાં આવે છે. જ્યારે અહીંયા એને બીજું નામ કેવું કહેવામાં આવે છે? હંગામી મૂડી ખાતા પદ્ધતિ કહેવામાં આવે છે. ત્યાર પછી આ પદ્ધતિમાં મૂડી ખાતું અને સાથે ચાલુ ખાતું તૈયાર કરવાનું થાય છે. જ્યારે પેલી બાજુ ફક્ત ને ફક્ત મૂડી ખાતું તૈયાર કરવાનું છે, એટલે કે આની અને આની તમામ એન્ટ્રીઓ એક જ ખાતાની અંદર નાખવાની છે. અને આગળ આપણે કીધું એમ એક જ ફેરફાર છે, ફક્ત મૂડીની શરૂઆતની બાકી, બાકીનો કોઈ પણ જાતનો ફેરફાર આ બંને ખાતાની અંદર જોવા મળતો નથી. એ સિવાયને વ્યવહારની નોંધ, તો કાયમી મૂડી ખાતા પદ્ધતિમાં બધા જ વ્યવહારોની નોંધ ચાલુ ખાતામાં કરવામાં આવે છે, જ્યારે અહીંયા મૂડી ખાતામાં કરવામાં આવે છે. અહીંયા આ પદ્ધતિમાં એનું મૂડી ખાતું છે એ કોરું જ રહેવાનું છે, બાકી આગળ લાવ્યા અને બાકી આગળ લઈ ગયા, જો વધારાની મૂડી હોય તો જ, બાકીની કોઈ અસર એમાં આવતી નથી. જ્યારે અહીંયા બધી જ અસરો આવે છે. જ્યારે મૂડી પરનું વ્યાજ, તો એ બધી જ બાબતોની જેમ અહીંયા મૂડી સ્થિર જ રહેવાની છે, તો મૂડી પર વ્યાજ પણ કેવું રહેવાનું છે? સ્થિર જ. સામેની બાજુ મૂડી જ અસ્થિર રહેવાની છે, તો મૂડી પર વ્યાજ પણ કેવું થવાનું છે? અસ્થિર. અહીંયા ફિક્સ છે, 50,000ના 50,000 જ રહેવાના છે, તો વ્યાજ એટલું એટલું રહેવાનું છે. સામે 50ના 60 ને 40 બંને થવાના છે, તો એ પ્રમાણેની વ્યાજને વધારે ઓછું થતું રહેવાનું છે. ત્યાર પછી છે ખાતાની બાકી. તો સ્થિર મૂડી ખાતા પદ્ધતિની બાકી હંમેશા કેવી હોય છે? ઉધાર કે જમા બાકી હોઈ શકે છે. જ્યારે અસ્થિર મૂડી ખાતા પદ્ધતિમાં છે એ ઉધાર બાકી પણ હોઈ શકે છે. એટલે આમ તો સામાન્ય રીતે બેમાં હરખું છે, પણ મોટે ભાગે બંનેની બાકી કેવી હોય છે? જમા બાકી જ હોય છે, ઉધાર બાકી મોટે ભાગે હોતી નથી. હવે પાકા સરવૈયામાં નોંધ કેવી રીતે કરવામાં? તો કે સ્થિર મૂડી ખાતા પદ્ધતિ હોય ત્યારે મૂડીને પાકા સરવૈયા મૂડી દેવા બાજુ દર્શાવવામાં આવે છે, જે આપણે 11મામાં દર્શાવતા હતા તેમજ.
જે સ્થિર મૂડી ખાતા પદ્ધતિ છે કે અસ્થિર, બંને માટે મૂડી તો સેમ હશે, પરંતુ સ્થિર મૂડી ખાતા પદ્ધતિ વખતે આ જમા બાકી અને ઉધાર બાકી બંને હોઈ શકે છે. તો જ્યારે ઉધાર બાકી હોય ત્યારે મિલકત લેણામાં અને જમા બાકી હોય ત્યારે મૂડી દેવામાં તેમને દર્શાવવામાં આવે છે. હવે બાકીના બીજા જે સામાન્ય રીતે આપણે ખાતા બનાવવાના થતા નથી, પરંતુ એ ખાતાની સમજ મેળવવાની છે, તે એટલે કે ઉપાડ ખાતું. તો કે ભાગીદાર જ્યારે છે એ ઉપાડ કરે છે, ધંધામાંથી કંઈ પૈસા લઈ જાય છે, તો એની નોંધ કેવી રીતે કરવામાં આવે છે ભાગીદારમાં? જો આપણે એકાકી પેઢી માટે તો એવી જ નોંધ કરતા હતા કે ભાઈ રોકડ લઈ જાય તો ઉપાડ ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. તો અહીંયા કેવું છે, અહીંયા ભાગીદાર જ્યારે ઉપાડ લઈ જશે ત્યારે એમની સાથે ભાગીદારના મૂડી કે ચાલુ ખાતે ઉધાર કરી અને આપણે ઉપાડ ખાતે જમા કરવાના છે. જ્યારે ઉપાડ ખાતું આપણે બંધ કરીને મૂડી ખાતે લઈ જવાના છે ત્યારે. તો આ ખાતું છે એ આપણે આગળ જોઈ ગયા છીએ, એનું એ જ છે. એટલે નવીન એની અંદર કોઈ બાબતો નથી કે જે માલિક કોઈ પણ વસ્તુ ધંધામાંથી લઈ ગયો છે એ એમના માટે ખર્ચ છે અને એ બાબતો છે એ એની પાસેથી મૂડીમાંથી ઓછું કરવાનું છે, એટલે મૂડી ખાતે એ ઉધાર કરવામાં આવે છે. બીજું ખાતું આપણું નફા નુકસાન ફાળવણી ખાતું, જે આપણે બીજું સમજવાનું છે એવું ખાતું. આપણે કીધું આગળ કે ભાઈ બે નવા ખાતા આપણે સમજવાના છીએ, ભાગીદારનું મૂડી ખાતું અને નફા નુકસાન ફાળવણી ખાતું. તો એ આ ખાતું છે નફા નુકસાન ફાળવણી ખાતું. આ નફા નુકસાન ફાળવણી ખાતું છે એ નફા નુકસાન ખાતાનો જ એક ભાગ છે. આપણે જે 11મામાં નફા નુકસાન ખાતું શીખી ગયા, જેની અંદર આપણે ઉધાર બાજુ તમામ ખર્ચાઓ નાખતા હતા અને જમા બાજુ તમામ પ્રકારની આવકો નાખતા હતા, એ જ ખાતાનો એક ભાગ છે. પરંતુ ત્યારે શું હતું, એ એકાકી પેઢી હતી એટલે તમામ નફો છે એક જ વ્યક્તિનો હતો. અહીંયા એક કરતાં વધારે ભાગીદારનો તે નફો છે, તો તેમની વચ્ચે કેવી રીતે ફાળવણી કરવી તે બાબતો આપણે અહીંયા નફા નુકસાન ફાળવણી ખાતાની અંદર એની અંદર નોંધ કરવાની છે. આ આપણને નફા નુકસાન ફાળવણી ખાતાનું એક નમૂનો આપવામાં આવેલો છે કે ભાઈ નફા નુકસાન ફાળવણી ખાતું કેવું હોય છે. જે આપણે નફા નુકસાનમાંથી જે નફો મળ્યો છે એ આપણે અહીંયા દર્શાવશું, અથવા તો જો ખોટ થયેલી છે તો તે અહીંયા દર્શાવવાની છે. એ સિવાય એની અંદર કઈ વ્યવહારો આવશે તો અગાઉ પણ આપણે જે મૂડી ખાતામાં જોયું તે જ વસ્તુ આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં જોવા મળશે. નફા નુકસાન ફાળવણી ખાતાની અંદર ફક્ત ને ફક્ત એ જ વ્યવહારો આવશે જે ભાગીદાર અને પેઢી વચ્ચેના લેવડ દેવડના હોય, એવા વ્યવહારો જ અહીંયા નોંધ કરવામાં આવશે. એટલે આપણે જે 11મામાં વાર્ષિક હિસાબ શીખી ગયા છીએ એને અને આમને બહુ ભેગું કરવા માટે આપણે કોઈ વધારાની તકલીફ પડવાની નથી, કારણ કે આ જે એન્ટ્રીઓ આવશે એ બંનેની સામે સામે ક્રોસમાં એન્ટ્રી આવશે. ફાળવણી ખાતાની ઉધાર બાજુ હશે તો મૂડી ખાતાની જમા બાજુ આપવામાં આવશે, મૂડી ખાતાની ઉધાર બાજુ છે તો એ ફાળવણી ખાતાની જમા બાજુ, એમ ક્રોસમાં એન્ટ્રી આપવાની થતી હશે. મોટે ભાગે આપણે આગળ નમૂનો જોઈએ એમાં હતું, જો ભાગીદારના ઉપાડ પર વ્યાજ અહીંયા જમા બાજુ આપવામાં આવે છે તો સામે મૂડી ખાતામાં કઈ બાજુ આપવાનો છે? ઉધાર બાજુ. એ રીતે ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ કે મૂડી પરનું વ્યાજ, કમિશન, બોનસ, એ ત્યાં જે જમા બાજુ એન્ટ્રી હતી એ બધી અહીંયા ઉધાર બાજુ છે. જુઓ, જ્યારે અહીંયા જે ઉધાર બાજુ એન્ટ્રી હતી એ અહીંયા જમા બાજુ એન્ટ્રી આવવાની છે, એટલે બંનેની ક્રોસ એન્ટ્રીઓ આવવાની છે. એટલે સામે સામે જે આપણે દ્વિનોંધી નામા પદ્ધતિ પ્રમાણે દરેક વ્યવહારની બે અસર આપવાની છે, જેટલા રકમ ઉધાર કરી છે એટલી જ રકમ આપણે જમા કરવાની છે. આ બાબત આપણે ખાસ ધ્યાન રાખવાની છે અને તો અને તો જ આપણો વાર્ષિક હિસાબનો જવાબ આવશે, નહીંતર આપણે વાર્ષિક હિસાબનો જવાબ આવશે નહીં. મોટાભાગના વિદ્યાર્થીની સૌથી મોટી ફરિયાદ એ છે કે જવાબ આવતો નથી. તો એનું સૌથી અગત્યનું કારણ આ છે કે આપણે કોઈપણ હવાલાની બેની જ બદલામાં એક અસર આપી દીધી અને એક ન આપી એટલે ક્યારેય જવાબ આવવાનો નથી. તો એ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખશું કે જેટલી ઉધાર રકમ કરીએ અને એની અસર આપીએ એટલી જ રકમથી આપણે જમા એને કરવાની થાય છે. આ નફા નુકસાન ખાતું અને નફા નુકસાન ફાળવણી ખાતાનો તફાવત સામાન્ય રીતે પરીક્ષામાં પ્રશ્ન તરીકે અપેક્ષિત નથી, પરંતુ જાણકારી માટે એવું કહી શકાય કે ભાઈ એમની વચ્ચેના જે સામાન્ય તફાવતો છે કે ભાઈ નફા નુકસાન ફાળવણી ખાતું છે એ નફા નુકસાન ખાતાનો ભાગ છે, પણ નફા નુકસાન ખાતું એનો ભાગ નથી. અને અહીંયાથી નફો જાણી શકાય છે, જ્યારે ત્યાંથી વહેંચણી પાત્ર નફોની આપણે જાણ કરતા હોઈએ છીએ. અને વેપાર ખાતામાંથી શરૂઆતની બાકી આપણે નફા નુકસાન ખાતામાં લાવવામાં આવે છે, જ્યારે નફા નુકસાન ખાતાની બાકી નફા નુકસાન ફાળવણી ખાતે લઈ જવામાં આવે છે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુઓ ખર્ચાઓ દર્શાવવામાં આવે છે, જ્યારે ફાળવણી ખાતાની ઉધાર બાજુમાં જે ખર્ચાઓ પેઢીને ભાગીદાર પ્રત્યે થાય છે, એટલે કે મૂડી પરનું વ્યાજ કે એવી બધી બાબતો એની અંદર દર્શાવવામાં આવે છે. જ્યારે જમા બાજુ નફા નુકસાન ખાતાની જમા બાજુ પેઢીની આવકો દર્શાવવામાં આવે છે, તો ફાળવણી ખાતાની જમા બાજુ ભાગીદાર પાસેથી જે પૈસા લેવાના છે, ભાગીદાર પાસેથી જે આવક થાય છે તે આવક, એટલે કે ઉપાડ પરનું વ્યાજ, ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ, આ જ બધી બાબતો એની અંદર સમાવેશ થતો હોય છે. ખાતાનું પરિણામ તો નફા નુકસાન ખાતાનું છેલ્લે શું નીકળે તો કે ચોખ્ખો નફો, જે આપણે 11મામાં કાઢતા હતા, પરંતુ ફાળવણી ખાતું છે તો એમનું જે છેલ્લું પરિણામ છે એ શું થશે? વહેંચણી પાત્ર નફો. અને જો ખોટ હશે તો વહેંચણી પાત્ર ખોટ થશે. તો આ બાબતો એના ખાતાની અંદર સમાવેશ થતી હોય છે. ત્યાર પછી એક મુદ્દો છે કે મેનેજરનું કમિશન. સામાન્ય રીતે મેનેજરના કમિશનનો એકાદ દાખલો આપણે આવતો હોય છે અને બોર્ડની અંદર પૂછાતો પણ હોય છે કે ભાઈ મેનેજરને કમિશન એટલે કે આપણે જ્યારે ધંધો ચલાવતા હોઈએ ત્યારે આપણે કોઈ એક વ્યક્તિને કમિશન ઉપર રાખેલો છે, જેટલો નફો થાય એ નફાનો કે અમુક હિસ્સો એને આપવાનો છે, એ રીતનો જ્યારે આપણે એમને રાખેલો હોય ત્યારે એમને પર આપણે એને કમિશન આપવાનું છે અને એ કમિશન આપણે નફા ઉપર આપવાનું છે. તો એ કમિશન માટે બે શબ્દો ખાસ કરીને વપરાતા હોય કે મેનેજરના કમિશનની ગણતરી બાદના નફા પર કે પહેલાંના નફા પર.
જો પહેલાંના નફા પર હશે તો જે નફો થયો છે એના પર સીધે સીધા આપણે ટકાવારી કરીને કરી શકશું, પણ એના નફાના બાદ એના કમિશનની ગણતરી બાદના નફા પર કીધું છે ત્યારે આપણે ખાસ સંજોગોની અંદર જોઈને કરવાનું થશે. જે આપણે દાખલા તરીકે એવું કીધું છે કે ભાઈ 50,000 રૂપિયાનો નફો, 55,000 રૂપિયાનો નફો થયો છે અને આપણને એવી જોગવાઈ કરવામાં આવી છે કે મેનેજરને ચોખ્ખા વેચણી પાત્ર નફા પર 10% કમિશન આપવાનું છે, આવું જો કહેવામાં આવેલું હોય તો આપણે 55,000ના 10% લેખે આપણે કરીએ તો 5,500 રૂપિયા આપણે એમને મેનેજરને કમિશન આપવાનું થાય. પરંતુ જ્યારે આપણને એવો શબ્દ વાપરેલો હોય કે મેનેજરનું કમિશન તેના કમિશન બાદ કર્યા પછીના નફા પર, ત્યારે આપણે આ 55,000ના 10% એટલે ગુણ્યા 10 ભાગ્યા 110 કરીને કરવાના થશે, એટલે કે એને 5,000 કમિશન આપવાનું થશે. એ સામાન્ય શબ્દોનો ફેરફાર છે ને એ શબ્દના ફેરફાર પ્રમાણે આપણે ગણતરીમાં ફેરફાર કરવાનો થશે. એ જ્યારે આપણે પ્રેક્ટિકલ એક્ઝામ્પલ એનું જોઈશું ત્યારે આપણે વધારે સારી રીતે સમજી શકશું. પરંતુ જો નફા પર ચોખ્ખા નફા પર કમિશન આપેલું હોય તો સીધી ટકાવારી કરવાની છે, અને જો કમિશન બાદના નફા પર આપવામાં કીધેલું હોય તો આપણે એમને જે કમિશન છે એમની સાથેની 10% હોય તો 10 ભાગ્યા 110, 15% હોય તો 15 ભાગ્યા 115, કારણ કે ટકાવારી આપણે કોના આધારે લઈએ? 100ના આધારે હંમેશા. તો 10 છે તો છેદમાં 110 આવશે, 5 છે તો છેદમાં 105 આવશે. આમના પણ આપણે પ્રેક્ટિકલ દાખલા જોઈશું એટલે આપણને ખ્યાલ આવશે. આ ચેપ્ટર માટેની મોટે ભાગની થિયરી કલ બાબતો આની અંદર પૂરી થઈ જાય છે. હવે આપણે આગળના વિડીયોમાં જે કે આપણે થિયરી છે એ થિયરિકલ બાબતો પૂરેપૂરી સમજી ચૂક્યા છે. હવે જેટલી થિયરી વધારે પાકી એટલો જ દાખલા ગણવામાં વધારે સરળતા રહેવાની છે. તો આ થિયરીના ઉપયોગ કરીને એપ્લાય કરી અને આપણે આગળ સ્વાધ્યાયના દાખલાઓ ગણશું. એટલે કે હવે પછીનો જે આપણો નેક્સ્ટ વિડીયો છે એ સ્વાધ્યાયના એમસીક્યુ અને પ્રશ્નો અને દાખલાઓને લઈ અને આપણે આગળનો વિડીયો તૈયાર કરવામાં આવશે. Thank you.